અમદાવાદ લઠ્ઠાકાંડના કુખ્યાત વિનોદ ડગરીને આજીવન કેદની સજા ફટકારતો ચુકાદો નડિયાદની સેશન્સ અદાલત દ્વારા આપવામાં આવ્યો છે. વિનોદ ડગરી સાબરમતી જેલમાંથી પેરોલ દરમિયાન ઘરે આવતો ત્યારે તેની સગીર વયની દીકરી પર ભુવાની બાધાનું બહાનું બનાવી ધાક ધમકી આપી, માર મારવાની ધમકી આપી દુષ્કર્મ ગુજારતો હતો. આ કેસ નડિયાદની સેશન્સ અદાલતમાં ચાલી જતા સરકારી વકીલની દલીલો, સાક્ષીઓ, દસ્તાવેજી પુરાવાઓ ધ્યાનમાં રાખીને અદાલત દ્વારા વિનોદ ડગરીને આજીવન કેદની સજા અને ત્રીસ હજારનો દંડ, બે લાખનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. ઉપરાંત સરકાર દ્વારા પણ ભોગ બનનારને બે લાખનું વળતર ચૂકવવાનો આદેશ કરાયો છે.
તેને દસ વર્ષની સજા થયેલી અને સજા દરમિયાન તે પેરોલ પર છૂટીને પોતાના ઘરે આવતો હતો અને પોતાની સગી દીકરી સાથે બળાત્કાર સંભોગ કરતો હતો અને એને જણાવતો કે ભુવાએ મને જણાવેલું છે કે હું કોઈ કુંવારી છોકરી સાથે શરીર સંબંધ બાંધીશ તો મારા કેસો વહેલા પૂરા થઈ જશે અને મને ધનનો લાભ થશે. ત્યારબાદ આ કામે ફરિયાદી ભોગ બનનાર તેની સગી દીકરીએ તેના પિતા વિરુદ્ધ મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી, જે ફરિયાદના કામે આરોપીને અટક કરવામાં આવેલો. ત્યારબાદ એનો કેસ મહેમદાવાદ મહેમદાવાદથી એનો કેસ ખેડા જિલ્લાની કોર્ટમાં કમિટ થઈ ચાલવા માટે આવેલો અને જે કેસના કામે આરોપી વિરુદ્ધ પોસ્કો તથા ઈપી કલમ ત્રણસો છોતેર મુજબનો ગુનો નોંધાયેલો. તે ગુનાના કામે સાત સાહેદો તથા ચુમ્માલીસ જેટલા દસ્તાવેજ પુરાવા રજૂ કરવામાં આવેલા. તે તમામ ધ્યાને લઈ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે કેસ માનેલો અને નામદાર કોર્ટે એપીક્યુ કલમ ત્રણસો છોતેરના ગુનાના કામે આજીવન કેદની સજા તથા રૂપિયા દસ હજારનો દંડ તેમજ પોસ્કો એક્ટની કલમ હેઠળ અલગ અલગ કલમ હેઠળ આજીવન કેદની સજાનો હુકમ કરેલ છે અને બે લાખ રૂપિયા વળતર પેટે ચૂકવવાનો હુકમ કરેલ છે.